હા હા, આવે એટલે જોઈ લેજો કેવા છે ને, બહુ બીજા જ હારા લાગતા હોય.
હારું ભાઈ, મૂકો ને હવે.
હાલ હાલ ભાણા કર હાલ.
આ જ કરવાનું હવાર હવારમાં.
લાગે મારા.
બોલો ને.
હું હજી આરામમાં છો?
હા, તો હજી કાલે રેવા આવ્યા તો આરામમાં જ હોય ને, થાકી ન ગયા હોય?
તો રેવા તો અમે એ રીતે જ આવ્યા તમાર જેમ. હાલો, બધું કામ ઉપાડવાનું છે. હવે કેટલા વાગ્યા? 9 વાગ્યા. હવે હાવણી પકડો હાથમાં, હાલો, વારો છે આજ તમારો.
ઓય પાડોશી, ધીમે હો, અવાજ ધીમે. હજી અમે કાલે રેવા આવ્યા છીએ ને તો અમે થાકી ગયા છે. આ બધું કામ નિરાતે થાશે.
તમે થાકી ગયા હોય તો હું કઈ તમારી જેઠાણી નથી તો હું તમને આરામ કરવા દઉં અને આંગણું હું વાળું. આ મંડો, હાવણી પકડો.
તો તમે મારા કઈ સાસુ નથી તે તમે મને કામ ચીંધો. તમે તમારું કામ કરી લો ને હું મારું કામ તો હારોહાર કરી જ દે ને, એટલે બધા એકી હારે આવી જાય.
એમ?
હા.
મને એમ છે તારે હાથના ને પગના ને બધા હાડકા ભાંગવા લાગે કા?
મને ભાંગતા આવડે છે.
એમ હુંય જો તું કેવી રીતે હાથ પગ ભાંગે છો, બરોબર? તું એમ ન સમજતી કે હું કાંઈ નહીં કરું, સમજી? આ એક ફેરવીને આમ આપીશ તો તારી બત્રીસી પાડી દઈશ.
તે મારી ઉપર હાથ ઉપાડ્યો? મારતા તો.
તારી આટલી બધી હિંમત? આજ દિન લગી કોઈ ભાડુઆતે મારી પર હાથ નથી ઉપાડ્યો.
તો આજે ઉપડી ગયો ને, ખાઈ લીધો ને મારતે. તું એમ નહીં માને.